હલો, કે ભગવાને એમ કેટલા કે પહેલા જમાનામાં એવું હતું, બરોબર છે, કે કેવો લઈ ગયા કે કળે કળે જમા આપલા, એટલે આપલા વાત બરોબર છે, કળે કળે આપલા લીધલા, પણ કૃષ્ણ ભગવાનને અવતાર આવેલો છે, બરોબર છે એવું. એટલે કૃષ્ણ ભગવાનને અવતાર આલ્યો પછી એમ કામ કર્યું કે મારે એમને ચાલે. પછી એમનો માળો મેળો કાઢ્યો, એમનો મેળો કાઢ્યો.
એંદનો મેળો.
એમનો મેળો કાઢ્યો. એટલે હું કરવા કાઢ્યો કે આ માણસ માનતા નહીં.
પેલા જમ છોના છોના આવતેલા ના, પેલા દેખીને આવતેલા.
હા.
કીને આવતેલા એટલે મોણો હતાઈ જતેલા મરવાના ટાઈમે.
એમ કે એમ કે છે કે દીનો છે, કોઈ બી છે, તમે લેવા આવશો ને તાર હાંડો લઈ જશું.
એમ કેવા આવે એટલે મોણો હતાઈ જાય.
લઈ આવતલો.
એટલે હાવણ છોના છોના જમ આવે એમ ને.
પણ પછી એમ કર્યું કે હળિયા ઉતારે એ કામ કર્યું એ કે ઉભરે કે શેમડો છે એને કોરું મેં.
હળિયા
એટલે શેમડો કોર્યો. એટલે કેટલા પડદા પડ્યા? હાથ પડદા પડ્યા. હાથ પડદા પડ્યા અને હાથ પડદા પડ્યા એટલે છે ને, એટલે બોન એક મળ્યું, બીજું મળ્યું, ત્રીજું મળ્યું, ચોથું મળ્યું, ચોથું પાંચમું મળ્યો, છઠ્ઠો મળ્યો, સાતમો મળ્યો, એમ જમપુર.
એટલે શેમડાનું ઝાડ કોરીને એવું બનાવ્યું હળિયા ઉતારે.
હા, એમ કોર લઈએ. પછી ભગવાન એમ છે કે હાલો મારો જન્મ આવ્યો નથી ત્યારે. હે, જન્મ અત્યાર લગી આવ્યો નથી.
હા હા
કેમ નહીં આવ્યો? એટલે મારે
જોવા મોકલ્યા હશે.
કામ કરવું પડે કે એને મેં એનો મેળો કાઢું મેં.
બરોબર.
હે.
હા હા, એમનો મેળો.
મેળો મેં કાઢું. એટલે એને જો દારૂ પીધલો બોલે બોલે નહીં બોલે.
હા, એટલે પેલા દારૂ પીધેલા મોણા હોય તે સાચું બોલી જશે એમ કરી ભગવાને મેળો ગોઠવ્યો.
એટલે એમ કે છે કે મેં તો તારી જેવી મેં છે ને હત જ જોઈ નાખ્યો.
એમ પેલો એટલે દારૂ પીને પેલો બોલી ગયો હશે ભગવાન આગળ.
મેં પોતું છું. એટલે બોલતું જોઈએ.
એવું એમ.
એટલે એવી રીતે લાગેલું એવું.
અને પેલા પછી બતાવી દીધું કે કે આ જગ્યાએ મેં પૂરલો છે જમને.
હા, બતાવી દીધું. પછી એમ કે તારી જેવી મેં હાથ જઈને પૂર્યો તો ઉભો રહે, હું તમને બતાવું. પણ કેવી રીતે બતાવતા કહું? એટલે મેળો કાઢ્યો, ભગવાને મેળો કાઢ્યો. પછી એમ કે તારી મેં 65 જણને પૂર્યો.
એવું એમ.
હા.
હમ હમ
પછી એમ કે કોણ પૂર્યું છે? ભગવાન એમ કે છે કોણ પૂર્યું છે?
બતાવ.
બતાવો તો.
એટલે પછી ભગવાનને
તે ભગવાને એમ કીધું કે હાળું મારે એમ કરવું પડે કે એનો મેળો મારવો પડે.
એમનો મેળો બનાવ્યો એટલે બધા હા હા
એમનો મેળો બનાવો. એટલે રાસે ગાળું, દારૂ પિયાળું અને પીદલા મણા મને કીધે છે.
એટલે એના મેળામાં બધો ફૂલ મોજ કરવાની હોય.
કીધે.
એવું એમ.
એટલે એ રીતે થયું કે એમના મેળામાં દારૂ ગાળ્યો, પછી પિયાળ્યું, પછી પીદલા પછી એમ કે હાળું હરે હું તને એમ કીધું તારી જેવો જમ મેં છે ને, મેં પૂરલો છે.
તારી જેવો જમ પૂરલા છે.
પૂરલો છે.
એ ભગવાન આગળ સાચું બોલ્યા છે એવી રીતના.
પેલા એમ કેટલા હતા, એમ બાન. વિભુન્યા એમ બાન. તને એમ કેટલા તને લેવા આવું છું.
હા, હા.
સાલતા આવતલા. પણ હામની વસ્તુ મેં કેવું
જમ છોના છોના આવે.
પેલા સાલતા સાલતા આવતલા. અને હાણે છે કળકળ આવે છે.
કળકળ.
સોના સોના.
હા, હા.
એમ તને કોમ.
હા, હા.
એટલે આવું કોમ છે.
એટલે કળે આવે છે, સોન સોરે.
હા, સોન સોરિયા.
હા, હા.
અને જો દેખીને આવે, તેમે
ત્યારે હતાઈ જાય મોણ, ત્યારે જમને હાથ લે આગે.
જો ગિલ્લા કો હું તો લેવા છું, ગિલ્લા કાલ તું તૈયાર રહીજે. તો આજે ને રે.
એટલે પેલો જણ કે હરકી જાય.
એટલે આવી રીતે હળિયા ઉતરના એમ કીધું કે હળિયા ઉતર તને લેવા આવું છું.
એટલે પેલા એટલે હળિયા ઉતારે આઈડિયા કરી.
કાલ તને લેવા આવું છું. હળિયા ઉતારે એમ કીધું કે કાલ મને લેવા ખરે. બરે, હાલો સેમડો પૂછ્યો.
હા.
એક પડદો પડે, બીજો પડદો પડે, ત્રીજો પડદો પડે, એટલે
મય જવા દે ને પૂર દીધો. કળે ને મય સડી જવા દે ને પૂર દીધા.
સડી ગયો.
સેમળા.
અને સડી ગયો. અને પછી સડી ગયો.
હા.
પછી એમ કીધું કે મારો જો કમાડો તો જુઓ, મારો કેટલા બંગલો છે, જોઈ લે, મારા બંગલો. લઈએ લઈ જાય પણ વાંધો નહીં આવે.
હા, એટલે બધું બતાડવા લઈ ગયો ને પછી પૂર દીધો અમને જમને.
એટલે જમને આમ ચાર જમને છે ને,
હા, ચાર આવે, ચાર.
ચાર
ચાર જમને પૂર્યા. એક બોણ કમાડી દીધું, બીજું કમાડી દીધું, ત્રીજું કમાડી દીધું.
ચોથું બંધ, પાંચમું બધું.
એમ કરતો હેઠો ઉતરી ગયો.
બંધ કરતો કરતો હેઠો ઉતરી જાય, પેલા મય ફસાઈ ગયા.
એ બીડી ઉતાર્યો પછી હે ને, અને હમણાં હું કરે જમવા આવે સોના સોના.
કે હા, મોણ હતાય નહીં જાય, એના માટે છોના છોના આવે.
એમ નહીં કહેતો હું. પેલા જાહેરો આપલા.
પેલા જાહેર મેં આવતા.
હા છે ને, હાવ જમરા આવે યા. કોણ ખબર નહીં પડતી.
અને કળા રહીને લઈને ના જાય મોણ.
હણે હણે આવે, અહીં બે જાય, ઉઠીને બે જાય. એમ છે. એટલે જય માતાજી.
થઈ ગયું ને? હા. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ અમારા આપસિંગ કાકાએ તમને જણાવી બે વાત, ગમે તો લાઈક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં. Bye bye.